જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો આજે તારીખ છે 20 અને આજે અમારે મંડળ છે રાજકોટમાં. રાજકોટમાં એટલે કે પુનિતના ટાંકાની આજુબાજુમાં ક્યાંક મંડળ છે. તો મિત્રો, આજે અમે રાજકોટમાં મોજ માણવાના છીએ, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો અને અમારો વિડીયો પૂરેપૂરો જોજો. જો તમને ગમે તો આગળ શેર કરજો. તમારે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી પણ ચડાવજો અમારા લિંકની. અને હા મિત્રો, જો તમને એક વાત કહું તો મારા મુંજકાના પીર, મારા નટરાજના પીર, એની દયા છે એટલે મારી ચેનલ હાલે છે. અને મિત્રો, આ તમારો સાથ સહકાર છે એટલે મારી ચેનલ હાલે છે, સબસ્ક્રાઈબ પણ વધે છે, વ્યૂ પણ આવે છે. તો મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયોમાં આગળ તમે જોડાઈ રહેજો. મિત્રો, તો જો અમે અત્યારે પહોંચી ગયા છીએ રાજકોટમાં, અમારા પુનિતના ટાંકાની બાજુમાંથી આજ મંડળ છે, તો અમે અહીંયા બધા પહોંચી ગયા. અમારા સત્ય મહારાજ આવી ગયા, બધા આવી ગયા.
આવો બધા રાજકોટ.
અમારે જો લાલો, પછી આજ માધ્યો પણ આવ્યો છે, અમારે જયદીપ, બધા આવી ગયા, રવિ બાબરિયા બધા. તો અમે અત્યારે જમવા જઈશી, તો જમી લે. અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. તો અમે અત્યારે જમવા જાય છે અને કેરી ગાડીમાં બેસી ગયા છીએ અને અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. અને આમાં જો આ નવું આવ્યું હોય, તારું નામ હું કોઈ ભૂલાઈ ગયું. આ મયુરભાઈ અમારે આવ્યા, એ અમારે ગુરખાનું પાત્ર લે છે. અમારા ભાણુભા, અને જો તમારે એનું પાત્ર જોવું હોય, એની કોમેડીમાં તમને મજા જ આવ્યા રાખે. તમે એનું જોવું હોય ને પાત્ર, તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, એ ભૂલતા નહીં, તમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો. ચાલો મિત્રો, તો જો અમે અત્યારે જમીન આવી ગયા છીએ, અમે અમારા સ્ટેજ છે, તો અમારું સ્ટેજ પણ તમને બતાવી દઉં. સ્ટેજ છે. અને હા, આજ ખાસ તમને એને એક માણા હે ને તમને મુલાકાત કરાવવાની ખાસ. હવે જો તમને એની મુલાકાત કરાવું, એ પાત્ર પણ પહેરવાના છે, એ અમારે લાખા વણઝારામાં જવાના છે. તો હવે હું તમને એની મુલાકાત કરાવી દઉં. ઓય
લડી લડી લાગુ તમને પાયર ધરતી માં, લડી લડી લાગુ તમને પાયર.
હે દૂધડા નથી રે પીવા મારી માં, હે દૂધડા નથી રે પીવા મારી માં, મંગવાઈ દે મને ઘોડલિયો, મંગવાઈ દે મને ઘોડલિયો. ઘોડીલા વિનાનું મારું મનડું ન માને, પૂરી કરો આમ મારા માતાની નડે.
એટલે તારે હાસવા.
આયા આયા. આયા આયા. મોંઘા માયા. આયા.
આયા બી મારો દીકરો.
એલા તારા છે નાનો એટલે તારે નો
ના ના બેટા, હજી
એ આ ભગવાન એને સુર પેટી નાખતા ભૂલી ગયા.
ના ના, એવું નથી, હજી નાનો છે ઈ.
એવું હે?
હા, 8.
તમારે ઈ ક્યાં કરવાની?
આ સાયકલ બાયકલ લેવા જાય ને ઓલું લેવા જાય કા?
બોલાવો તારા ભાઈને, તારા ભાઈને.
લૂટી આ લૂંટારાએ લૂંટી.
એ સખી, આપણે જાગતો કરી દેનાર છે.
મન લૂંટી, મન લૂંટી, વન વાગડે લૂંટી.
હાલો મિત્રો, તો જો અત્યારે અમારું મંડળ રાજકોટમાં હતું અને રાજકોટમાં મંડળ હતું અમારે પૂરું કરીને અત્યારે બધા નીકળી ગયા છીએ અને અત્યારે અમે નીકળી ગયા છીએ ઘરે. તો અમારો આ વિડીયો અહીંથી પૂરો થાય છે. તો આ વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણે મળીશું આવતા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય રામાપીર.